વૈયા જાય, મૂળા ને છાશ ને શાકભાજી ને તેલ ને આ નું આવ્યું હતું. એ વાતમાં દમ છે. પણ એક ગંભીર વાત કરું કે આજથી 100 વર્ષ પહેલાં સૌરાષ્ટ્રના એક એક ગામમાં 5-10 5-10 જૈન લોકોના ઘર હતા. એ વખતે ધીરે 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 એક વાતાવરણ બન્યું કે દીકરી ગામડામાં નહીં મળે, દીકરી શહેરમાં હોય તો મળે. એટલે ધીરે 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 છોકરાને વરાવા હાટું થઈ અને બધા જૈનો કોઈ બોમ્બેમાં, કોઈ અમદાવાદમાં, કોઈ બેંગ્લોરમાં, કોઈ ઇન્દોરમાં, એટલે ધીરે ધીરે આખું સૌરાષ્ટ્ર વાણિયાનું ખાલી થઈને શહેરમાં ગયું. ગામડામાં કોણ હતા? એ નગર શેઠો હતા. બહેનો બરોબર સમજી લેજો. આપણા ઘરે દૂધ લેતા હોય તો આપણે એને ઘરે દેવા જતા, એટલો આદર હતો. પૂછવા ઠેકાણા હતું, રોજ દાળ ભાત ઈ ખાતા હતા. તાવ આવે તો આપણે ત્યાંથી લેવા જતા. એટલે આ નગર શેઠો શહેરમાં જઈ અને આજ નાની એવી કોઈક દુકાન, કોઈક નોકરી, ભંગાર નાના મકાનમાં 95% બિચારા શેઠમાંથી નોર્મલ બની ગયા. કેટલા?